ચાલ ચાલ, તને તારી ભાભી સાથે મેળવી આપું, ચાલ. અને ભગવાને એની લાકડી સાથે એને આમ બાથમાં ભરીને બંને ભાઈબંધો અંદર અંદર ઘરમાં મહેલમાં પ્રવેશ કર્યો છે. જ્યાં મહેલમાં પગ મૂક્યો ને તો સુદામા તો આમ આમ આંખો ફેલાવીને જોઈ રહ્યા છે, શું સાહેબી છે મારા મારા ભાઈબંધની સાહેબી શું છે? હા, રત્ન જડિત દિવાલો, રત્ન જડિત આસનો, હિંડોળા, ખાટ, પાટ, ઢોલિયા, આહા, દાસીઓ ને દાસ ને શું સુવર્ણના થાળ ને. સુદામા ખુશ થયો કે મારો મારો મિત્ર બહુ સુખી છે, આનંદમાં છે, અને આનંદ થઈ ગયો. એ પોતાની તકલીફ ભૂલી ગયો સુદામા. હા, આગળ ચાલ્યો, થોડીક આગળ ભગવાન એને લઈને આવ્યા ને તો સુદામા ઊભો રહી ગયો. એને એમ થયું કે હું આમાં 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 આ આ ઘરમાં હું જઈ શકું? હા, મારી હેસિયત છે? ભગવાને કીધું, મિત્ર, સખા, મારી સાથે ચાલ. ભગવાન એને લઈ ગયા. લઈ જઈને એક સિંહાસન, જેમાં ભગવાન કાયમ બિરાજમાન થતા ને એવું સોનાનું રત્ન જડિત સિંહાસન, એની પર એને બેસવા માટે કીધું. સુદામા, ના ના, મારાથી ના બેસાય, આ તારા બેસવાનું આસન છે. હું ભગવાને એને સમ આપ્યા, મારી સોગન છે મિત્ર, બેસ, આ તારું છે, જે મારું છે બધું તારું છે, બેસ. હા, હાથ પકડીને સુદામાને બેસાડ્યા છે આસન પર, સિંહાસન પર. અને પછી આમ રૂક્ષ્મણીજી તરફ નજર કરીને કીધું છે કે જાઓ દેવી, જમના જળની જારી ભરીને લાવો. હા, રૂક્ષ્મણીજી જારી ભરવા ગયા છે. મનમાં વિચાર કરે કે એવો કે કોણ આવ્યો છે, આ એવી આ કોણ વ્યક્તિ છે કે જેના માટે મને કીધું કે જમના જળની જારી? કોઈ દાસીને દાસી નથી કીધું, મને કીધું છે. હા, અને એવા સમયે સુદામા આમ બેઠા છે, જ્યાં જમના જળની જાળી રૂક્ષ્મણીજી લાવે ને ઘડી બે ઘડી થાય ત્યાં સુધીમાં તો પ્રભુએ પોતાના આંસુઓથી જ સુદામાના ચરણને ધોઈ નાખ્યા છે. અને ધીરે ધીરે ધોયેલા પગને ચરણોને આમ પોતાના ખેસથી, આ રત્નજડિત સોનાના તારથી જડેલા ખેસથી જ્યાં પ્રભુ આમ લૂછી રહ્યા છે ને ત્યાં એના ચરણોમાં વાગેલા કાંટાને કંકરને ધીરેથી પ્રભુ ઉખાડી રહ્યા છે, બહાર કાઢી રહ્યા છે. અહો મિત્ર, તું આ કષ્ટમાં મને મળવા આવ્યો? અને એ મિત્રને એના કાંટા વાગ્યા છે ને, એને પગમાં લોહી નીકળ્યું છે ને, ઘા પડ્યા છે ને, એ ઘાની એની તકલીફ એને ખબર ના પડે એટલે ભગવાન પાછા પૂછી રહ્યા છે, હે મિત્ર, તારા લગ્ન થઈ ગયા કે? એમ કરીને એક કાંટો કાઢે. હે મિત્ર, મારી ભાભીનું નામ શું છે? એમ કરીને બીજો કાંકરો કાઢે. હા, અને જ્યાં લોહી નીકળે ને ત્યાં પોતાના આંસુથી એના પગ ધોઈને લૂછે અને એના પગને પોતાના પગ ઉપર ખોળામાં લીધા છે પ્રભુએ.
અને પછી પૂછ્યું છે, મારા ભાભી એ નહીં આવ્યા? સુદામાએ કીધું, મેં લગ્ન કર્યા છે, તારી ભાભી છે, બહુ સુશીલ છે, બહુ ગુણિયલ છે તારી ભાભી. હા, અને તારી ભાભી ગુણિયલ તો છે, પણ પાછા મારે તારા ભત્રીજા પણ છે. ભગવાન કે ભત્રીજાઓને લઈ આવતા ને તારા બાળકોને લાવાતા ને ભાભીને પણ સાથે લાવાતા ને થોડા દિવસ અહીંયા રહેતે, આપણે બધા સાથે રહેતે, આનંદ થતે આપણાને.